નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તાપી જિલ્લાના 28 આદિવાસી સમાજના બાળકો ઈસરોની મુલાકાત લઈને પરત ફર્યા છે, જે અંગે સુરત એરપોર્ટ પર વિદ્યાર્થીઓનું ભવ્ય સ્વાગત કરાયું છે. તાપી જિલ્લાના 28 આદિવાસી સમાજના બાળકો ઈસરોની મુલાકાત લઈ પરત ફર્યા છે. સુરત એરપોર્ટ પર વિદ્યાર્થીઓનું ભવ્ય સ્વાગત કરાયું, જેમાં વિદ્યાર્થીઓના ચહેરા પર ઉત્સાહ જોવા મળ્યો છે. તમામ વિદ્યાર્થીઓએ પોતાનો અનુભવ શેર કર્યા છે, જેમાં રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ અને મંત્રી કુબેર ડીંડોર દ્વારા વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટ વિજ્ઞાન સેતુ અંતર્ગત વિદ્યાર્થીઓએ શ્રી હરિકોટા ખાતે ઇસરોના પ્રેરણાદાયક પ્રવાસ કર્યો છે, જેમાં ડોક્ટર વિક્રમ સારાભાઈની 106મી જન્મજયંતિ પર તાપીના તાલાઓ ઈસરોની મુલાકાત લીધી, જેમ કે મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે. 11-12 સાયન્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાઈ છે. અલગ અલગ શાળાના 28 વિદ્યાર્થી સિલેક્ટ થયા છે, જેમાં આ 28 વિદ્યાર્થીઓમાં 20 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ વાત પરથી સાબિત થાય છે કે પીએમ મોદીના નારી શક્તિના ઉત્થાનના પ્રયાસ સફળ થઈ રહ્યા છે. મારા સમાજ માટેની ગર્વની વાત છે કે સમાજના દીકરાઓએ ઈસરોની મુલાકાત લીધી છે.
સૌને મારા નમસ્કાર. આ અમારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે આ સૌભાગ્યનો દિવસ છે, આનંદનો દિવસ છે કે આપણા તાપી જિલ્લાના મારા પ્રભારી મંત્રી શ્રી, મારા સાથી મંત્રીશ્રી અને પ્રયોજના વહીવટદારે જે એમને એક નવો વિચાર આવ્યો અને એનજીપીના બજેટથી આ વિદ્યાર્થીઓ જે પૂરા તાપી જિલ્લાના આપણી સરકારી સ્કૂલો ચાલે છે, Eklavya model school, Little Girl school, આદર્શ શાળા, એ સરકારી સ્કૂલોના વિદ્યાર્થીઓની જે 11 અને 12મા ધોરણમાં જે સાયન્સ ફેકલ્ટીમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમની એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા લઈને જ વિદ્યાર્થીઓનું તપાસીને પછી રિપોર્ટ તૈયાર કર્યો અને એમાં જે 700 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, એમાં 28 વિદ્યાર્થીઓ જે એમને ઇન્ડિકેટર જે બનાવ્યા હતા, જે ક્રાઇટેરિયા બનાવ્યો હતો, એમાં એ ફેથફુલી પાસ થયા. એવા 28 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા અને એમાં ગૌરવની બાબત તો એવી છે કે 4 વિદ્યાર્થીઓ આદિમ જૂથના છે, એ જેમને પહેલીવાર આ જે ઈસરોની જે યાત્રા એમણે જે કરી છે અને એમાં જે નારી શક્તિની વાત આપણા સન્માની દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ જે કરી રહ્યા છે, નારી શક્તિના ઉત્થાન માટે સાચા અર્થમાં નારી ગૌરવ વધારવાનું કામ અમારા આદિજાતિ વિભાગ અને આપણા મંત્રીશ્રીએ કર્યું છે. 28 વિદ્યાર્થીઓ જે ઈસરોની મુલાકાતે ગયા એમાં મારી 20 તો મારી દીકરીઓ છે. એ ગૌરવની બાબત મારા સમાજ માટે ગૌરવની બાબત છે અને 8 આપણા દીકરાઓ છે. બધા જ મળીને પ્રયોજના વહીવટદારશ્રી અને એમની પૂરી ટીમ અને અમારા શિક્ષક મિત્રો જેમને આની પાછળ મહેનત કરી છે, એ સ્ટાફ મિત્રો, એમને પણ હું શુભેચ્છા પાઠવું છું. એ બધા જ મિત્રો સાથે મળીને મારા સમાજના દીકરા દીકરીઓને જે એક આવું એમણે સપનામાં પણ વિચાર્યું નહોતું એવા વિદ્યાર્થીઓ છે. એક વિદ્યાર્થી છે એના નિરાધાર છે, એના પપ્પા નથી અને મમ્મી છે, એવા કેટલાય વિદ્યાર્થીઓ જે છે જે પહેલી વાર પ્લેનમાં બેઠા અને જે આપણું અનુસંધાન જ્યાં થાય છે, જ્યાં આપણા જે સંશોધન થાય છે, ત્યાંથી આપણા રોકેટ લોન્ચ કરવામાં આવે છે, ત્યાંથી આપણું ચંદ્રયાન 3 લોન્ચ થયું, એ ઈસરોની મુલાકાત જે આજે અમને પણ અમારા સૌ અમારા પણ નસીબમાં નથી, અમે પણ જઈ શક્યા નથી. જે અમારા સમાજના અમારા દીકરાઓ જે પહોંચ્યા છે એનું ગૌરવ છે અને એની પાછળ અમારા જે કંઈ મિત્રોએ મદદ કરી છે, એવી સરકાર તરફથી જે કંઈ મદદથી એ કરી. અને નેક્સ્ટ ટાઈમ આજે એક પ્રોજેક્ટ, આજે એક નવો વિચાર, આ નવું ઇનોવેશન છે એ પૂરા ગુજરાતમાં અમારા 14 જિલ્લાઓ છે. 14 જિલ્લામાં અમારા જે આદિવાસી દીકરા દીકરીઓ જે નિવાસી ભણે છે, અભ્યાસ કરે છે, એ આ તાપી કે તારે આ તાપીના વિદ્યાર્થીઓ જે એક પહેલ કરી છે એ પહેલ પૂરા ગુજરાતમાં આવનારા સમયમાં એનું જે આયોજન કરીને, સુચારું આયોજન કરીને અમે એમાં આગળ વધારવા માંગીએ છીએ અને એમાં બધા સાથે મળીને તમામ પ્રાયોજના વહીવટદાર અને અમારા ટ્રાઇબલના અધિકારીશ્રીઓ અને બધા મંત્રીશ્રીઓ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું ખુલ્લું મન છે કે બાળકોને કંઈ નવાચાર, નવું કંઈક કરે એના માટે એને તમામ સહાય આપણે આપવાની છે. પૈસાની વ્યવસ્થાના કારણે વિદ્યાર્થીઓની જે સ્કિલ છે, એમનામાં જે કંઈ આવડત છે, એમના કોઈ નવું કરવાની શક્તિ છે, પણ એની જે વ્યવસ્થાના અભાવે એ પાછળ ના રહી જાય, એની કલ્પનાને ઉડાન મળે, એની કલ્પનાને વેગ મળે, એના માટેનો આ એક ખરેખર ભગીરથ પ્રયાસ જે કર્યો છે. અને એમાં જે વિચાર મારા પ્રયત્ન વહીવટદાર અને સવિશેષ મારા મુકેશભાઈને જે આવ્યો અને અમને પણ એમને ધ્યાન દોર્યું, કેબિનેટમાં ચર્ચા થઈ ત્યારે મને પણ આનંદ થયો. એટલે આ વિદ્યાર્થીઓને પ્રસ્થાન કરાવવા માટે તો મારા મુકેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આજે વિદ્યાર્થીઓ ઈસરોની મુલાકાત લઈને ત્યાંની બ્રિજ, ત્યાંની સાયન્સ સિટી અને ત્યાંની તમામ જે આપણી જે અનુસંધાન કરતી જે સંસ્થા છે એની તમામ મુલાકાત લીધી છે. વિદ્યાર્થીઓ ત્યાંના વૈજ્ઞાનિકો સાથે વાર્તાલાપ કર્યો છે. ત્યાં દીકરા દીકરીઓએ પોતાના અનુભવો રજૂ કર્યા. તમામને મારી ઢેર સારી શુભકામનાઓ. આવનારા સમયમાં આ વિદ્યાર્થીઓ આગળ વધે એના માટે સરકાર તરફથી, આપણા આદિજાતિ વિભાગ તરફથી જે કંઈ વ્યવસ્થા કરવાની થાય એ પણ અમે કરીશું. અને આજે તમામ વિદ્યાર્થીઓ, મારા જે 28 વિદ્યાર્થીઓ જે ઈસરોની મુલાકાત કરીને આજે સુરત એરપોર્ટ પર પધાર્યા છે, તમામનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી સાહેબે પણ એમને શુભેચ્છા પાઠવી છે. બાળકો પોતાના જીવનમાં પ્રગતિ કરીને, મહેનત કરીને, પરિશ્રમ કરીને આગળ વધે એવી શુભેચ્છા. ધન્યવાદ.
તો આ અંગે રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે તમામ તાલાઓને અભિનંદન આપ્યા છે. ગુજરાત સરકારે આ વિચારને સમગ્ર ગુજરાતમાં અમલમાં આવશે. જે વિદ્યાર્થીઓ ટ્રેનમાં નથી બેઠા તેમને આજે પ્લેનમાં બેસવાનો મોકો મળ્યો છે. આ વિદ્યાર્થીઓના સવાલથી વૈજ્ઞાનિકો પણ સ્તબ્ધ થઈ ગયા છે. તો સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે.
આજે 3 દિવસ ઈસરોની મુલાકાત લઈને આવ્યા છે, એને તમામને અભિનંદન આપું છું.
ગુજરાત સરકારે આ એક તાપીનો વિચાર સમગ્ર ગુજરાતની અંદર લગાવવા માટે જે નિર્ણય કર્યો છે એને પણ હું આવકારું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ તમામ તાલાઓને અભિનંદન પાઠવ્યા છે. હું તમામને જે લોકો પ્લેનમાં નથી બેઠા ને આજે પ્લેનમાં ટ્રેનમાં નથી બેઠા અને પ્લેનમાં જવાનો એક મોકો મળ્યો છે. સાથે સાથે જે રીતે દીકરા દીકરીઓ જે વાત કરતા હતા, એનો અનુભવ જે કરતા હતા, જે રીતે આચાર્ય કહેતા કે જે એક આદિવાસી દીકરાઓ વૈજ્ઞાનિકોને સવાલ પણ કરતા હતા, એ સવાલમાં વૈજ્ઞાનિકો પણ દ્વિધામાં મુકાઈ જતા હતા. એવા સવાલો આ તાપી જિલ્લાના તાલાઓએ જે કર્યો છે એને અભિનંદન આપું છું. કારણ કે એમને પોતાનો બી અનુભવ કર્યો છે. કાયમ માના ચોખાના રોટલા ખાવાવાળા દીકરા દીકરીઓ આજે પ્રથમવાર દીકરા દીકરીઓ ઢોસા પણ ખાવાનો અનુભવ ત્યાં લીધો છે, એટલા માટે પણ એ લોકો ખુશી વ્યક્ત કરે છે. હું તમામ તાલાઓને આજે આહવાન કરું છું, અહીંયા મારા ટ્રાઇબલ અધિકારીને બી કહેવા માંગુ છું, 8, 9, 10 વિધાનસભા છે, એમાંથી એક દિવસ આ તાલાઓને લઈ આવે અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જોડે એક વાર્તાલાપ કરવાનો પણ મોકો આપે એવી હું અમને પણ સૂચન કરું છું. તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
મારું નામ વડવી રીતિમા.
શું કહીશ, જે રીતે ઈસરોનો મુલાકાત કરવાનો અવસર પ્રાપ્ત થયો, કઈ રીતનો અનુભવ રહ્યો?
જ્યારે અમારી પરીક્ષા લેવામાં આવી હતી 10 તારીખે, ત્યારે તો અમે બધું તૈયારી કરીને જ ગયા હતા. એમસીક્યુની પરીક્ષા હતી 100 માર્કની, એટલે અમે બહુ સારી રીતે પેપર આપ્યું હતું. જ્યારે અમારું રિઝલ્ટ આવ્યું ત્યારે અમને કહેવામાં આવ્યું કે તમારું સિલેક્શન થયું છે અને તમને ઈસરોની મુલાકાતમાં લઈ જવાના છે. તેથી અમને ઘણો જ આનંદ થયો અને અમે હોસ્ટેલમાં રહીએ છીએ, એટલે અમારા વાલીઓને પણ ફોન કરવામાં આવ્યો કે તમારી છોકરીનું સિલેક્શન થયું છે, જેથી તે લોકો ઈસરો જવાના છે. તો અમારી વાલીઓએ પણ પરવાનગી આપી હતી કે અમારી છોકરીઓ ફરી આવશે, ઘણું બધું જાણી આવશે તો સારું. તેથી હું જે માનનીય કલેક્ટર સાહેબશ્રી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય જિલ્લા અધિકારી સાહેબશ્રી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને પ્રાયોજના વહીવટદાર સાહેબશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
બેટા, કેવો અનુભવ રહ્યો ત્યાં જઈને મુલાકાત દરમિયાન?
મને ઘણો જ આનંદ થયો અને ખૂબ જ સારો અનુભવ થયો છે મને, કેમ કે પહેલાં તો આવો મોકો ન મળ્યો હતો અમને, એટલે આવું અનુભવ્યું ન હતું. અને અમને એરોપ્લેનમાં બેસીને જવાનો પણ મોકો પહેલી વખત મળ્યો હતો. અમે ક્યારે વિચાર્યું ન હતું કે અમે ક્યારે એરોપ્લેનમાં બેસીને જશું અને અમે બહુ સારી રીતે અહીંથી પહોંચી ગયા હતા ત્યાં. પછી અમને જે સ્થળો હતા ત્યાં અમને જાણકારી માટે લઈ જવામાં આવ્યું હતું. અમે ઘણી બધી જાણકારીઓ પણ પ્રાપ્ત કરી છે, જેથી અમે અહીં જે વિદ્યાર્થીઓ નથી ગયા એ લોકોને પણ જાણ કરીશું. અમે સાયન્સ લીધું જેથી અમને આ મોકો મળ્યો. તો જે આગળ અમારા કરતાં જે પાછળના વિદ્યાર્થીઓ છે એમને પણ અમે પ્રોત્સાહિત કરીશું કે તમે પણ સાયન્સ લઈને આગળ ભણો તો તમને પણ આવી તક મળી શકશે.
મારું નામ છે ચૌધરી મીત શૈલેષભાઈ અને હું ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરું છું.
બેટા, ઈસરોની મુલાકાતે ગયા હતા.
કેવો અનુભવ રહ્યો છે આજે?
સર, પહેલી વાત તો એક સાયન્સના વિદ્યાર્થી તરીકે આ ખૂબ જ મોટો ગોલ્ડન ચાન્સ હતો ઈસરોમાં જવા માટેનો, અમને જે અહીંથી પ્રાપ્ત કરવામાં આવ્યો છે. મારો અનુભવ પણ ત્યાં જઈને સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રી હરિકોટામાં જઈને ખૂબ જ સરસ રહ્યો, કારણ કે હજુ સુધી અમે માત્ર રોકેટ કેવી રીતે લોન્ચ થાય છે તે વગેરે ટીવીમાં જ જોતા આવ્યા છે અને કાલે અમે તે આબેહૂબ રીતે દ્રશ્યો જોયા કે ખરેખર કેવી રીતે રોકેટને જોડવામાં આવે છે, તેને લોન્ચ પેડ પર પ્રસ્થાપિત કરવામાં આવે છે અને લોન્ચિંગ કરતાં પહેલાં કેવી પ્રક્રિયાઓ કરવામાં આવે છે, અને ઘણા બધા પ્રશ્નોના જવાબ પણ વૈજ્ઞાનિકોએ અમને આપ્યા, જેનાથી મને ખૂબ જ સંતોષ થયો છે.
તમારા કેવા પ્રશ્નો હતા અને વૈજ્ઞાનિકોએ તમને એનો જવાબ આપ્યો?
સર, મારા ઘણા બધા પ્રશ્નો હતા, જાણે કે જે રોકેટ હોય છે તે લોન્ચ કરવામાં આવે છે ત્યારબાદ વાદળમાં જઈને આપણને તે દેખાતો નથી, અદૃશ્ય થઈ જાય છે, તો ત્યારબાદ અવકાશમાં જતા પણ તેની જાણકારી આપણને કોમ્પ્યુટર પર સ્ક્રીન પર કેવી રીતે દેખાય છે તે પ્રશ્ન પૂછ્યો હતો અને તેનો જવાબ પણ સારી રીતે આપ્યો હતો કે તે તરંગોના લીધે થાય છે, એવી બધી જાણકારી આપી હતી.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.